નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે જે વિડીયો તમે જોવાના છો તેમાં રજૂ થયો છે એક એવો ચમત્કારી ઉપાય જે પહેલાં ક્યારેય કોઈએ જણાવ્યો નથી અને જે તમારા જીવનના કષ્ટો દૂર કરીને સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવી શકે છે. જો તમારું જીવન હાલ મુશ્કેલીઓથી ઘેરાયેલું છે, ધંધો નોકરી ચાલતો નથી કે ઘરમાં નકારાત્મકતા છવાઈ છે, તો આ વિડીયો તમારા માટે છે. પસંદ આવે તો આ અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી મા લક્ષ્મી કે હર હર મહાદેવ, જેથી ભક્તો શ્રેષ્ઠ પ્રચાર થાય છે અને આપ સૌ પર દેવી દેવતાઓની કૃપા થાય. તો ચાલો મિત્રો, હવે વિડીયો શરૂ કરીએ. ભક્તો, પૂજનીય ગુરુજીએ 2 દિવસ પહેલાંની કથામાં એક એવો વિશેષ ઉપાય જણાવ્યો છે જે તેમણે અત્યાર સુધી કોઈ પણ કથામાં ક્યારેય નથી જણાવ્યો. ગુરુજીએ કહ્યું છે કે જ્યારે હાથ તંગ હોય, જ્યારે રૂપિયા પૈસા ક્યાંયથી આવતા ન હોય, જ્યારે જીવનમાં ચારેય બાજુથી માત્ર મુશ્કેલીઓ જ મુશ્કેલીઓ જ હોય અને તેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ન દેખાતો હોય, વ્યવહાર, ફેક્ટરી, નોકરી કે દુકાન કાંઈ પણ બરાબર ન ચાલતું હોય, દરેક જગ્યાએ માત્ર નુકસાન જ નુકસાન થતું હોય, તો આ એક ઉપાય માત્ર એક દિવસ જરૂર કરી જુઓ. ગુરુજીએ કહ્યું કે થોડા જ દિવસોમાં તમે જાતે જોશો કે તમારા જીવનમાં કેટલો મોટો ચમત્કાર થયો છે. ધન પ્રાપ્તિના નવા નવા રસ્તાઓ બનવા લાગશે, જીવનની તમામ અડચણો દૂર થઈ જશે અને તમને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો ચાલો જાણીએ આ વિશેષ ઉપાય વિશે. મિત્રો, આપણે ઘણીવાર ખોરાક થોડોક વધારે બનાવી લઈએ છીએ અને પછી થોડોક ખોરાક બચી પણ જાય છે. ઘણીવાર શાકભાજી કે દાળ ખતમ થઈ જાય છે અને રોટલી બચી જાય છે. બીજે દિવસે તે વાસી રોટલી જ્યારે પીરસવામાં આવે છે તો ઘરના સભ્યો કે બાળકો ખાવાની ના પાડી દે છે.
જો તમારા ઘરે પણ આવું થતું હોય તો આ માહિતી તમને આશ્ચર્યચકિત કરી દેશે. જો તમે પણ આવી રોટલી ખાઓ છો તો તમને ધનવાન થવાથી કોઈ રોકી શકશે નહીં. અને આ જ વિડીયોમાં આપણે એવી કેટલીક ભૂલો વિશે જાણીશું જે જો તમારા ઘરની મહિલાઓ કરતી હોય તો તેમને આજે જ બંધ કરી દેવી જોઈએ, નહીં તો આખું ઘર બરબાદીની કગાર પર પહોંચી જશે. તેથી સંપૂર્ણ માહિતી માટે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. મિત્રો, રસોડામાં આ ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. શાસ્ત્રો અનુસાર આ વિડીયોમાં ગુરુજી દ્વારા જણાવેલ એક એવો ચમત્કારિક ઉપાય વિશે પણ જણાવવામાં આવ્યું છે, જે તમારી કિસ્મત બદલી શકે છે અને તમને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતાનો અનુભવ કરાવી શકે છે. તો ચાલો આ ઉપાયને અજમાવવાનું શરૂ કરીએ. સનાતન પરંપરામાં ગૌ માતા, ગંગા માતા અને ગાયત્રી માતાનું અત્યંત પવિત્ર અને ધાર્મિક મહત્વ છે. એવું માનવામાં આવે છે કે ગૌ માતાના શરીરમાં 33 કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે. એટલે કે જે વ્યક્તિ ગૌ માતાની સેવા અને પૂજા કરે છે તેમને આ બધા દેવી દેવતાઓની કૃપા આપોઆપ પ્રાપ્ત થાય છે. ગૌ સેવાથી માત્ર આ જન્મના જ નહીં પરંતુ પૂર્વજન્મના પણ પાપ અને દોષ દૂર થાય છે. મિત્રો, જ્યારે પણ તમારા ઘરે સવારે સવારે ખોરાક બનાવવાનું શરૂ થાય તો સૌથી પહેલી રોટલી જે તમે બનાવો તે ગૌ માતાના નામે કાઢી લો અને ખોરાક લેતા પહેલાં જ તે રોટલી ગૌ માતાને ખવડાવી દો. જો શક્ય હોય તો કાળી ગાયને આ રોટલી ખવડાવો. જો કાળી ગાય ન મળે તો સફેદ ગાયને પણ આપી શકો છો. પરંતુ ધ્યાન રાખો, રોજ તાજી રોટલી જ બનાવવી અને રોટલી તૈયાર થાય જ તેને વિલંબ કર્યા વિના ગૌ માતાને અર્પણ કરવી. જો તમે તે રોટલી રાખી દો અને બીજે દિવસે ખવડાવો તો તે રોટલી વાસી ગણાશે અને ગૌ માતાને વાસી રોટલી આપવી અશુદ્ધ અને દોષયુક્ત ગણાય છે. આથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશે છે અને જે કામ બનવાના હોય તે અટકવા લાગે છે.
જીવનમાં અડચણો અને નિષ્ફળતા વધે છે. તેથી ધ્યાન રાખો કે ગૌ માતાને રોજ પ્રેમથી બનાવેલી તાજી રોટલી જ ખવડાવવી અને રોટલીને ક્યારેય બીજે દિવસે સુધી ન રાખવી. સાથે જ એક અન્ય મહત્વની વાત, ગૌ માતાને ક્યારેય સડેલી ગળેલી વસ્તુઓ ન ખવડાવવી જોઈએ. ઘણા લોકો ઘરમાં બચેલા કે ખરાબ શાકભાજી જોઈને વિચારે છે કે તે ગાયને ખવડાવી દઈએ, પરંતુ આવું કરવું પણ પાપ ગણાય છે. ગૌ માતાને ફક્ત શુદ્ધ, સાત્વિક અને તાજી વસ્તુઓ જ આપવી. હવે એક બીજો ખાસ ઉપાય જે કરવાથી તમારા જીવનના દુઃખ દૂર થવા લાગે છે. તમે લોટની 11 લોઈ બનાવો અને તેના પર હળદર લગાવો. પછી એક એક કરીને તે લોહી ગૌમાતાને ખવડાવો. દરેક લોહી ખવડાવતી વખતે ગૌ માતાના શિંગડા પર હાથ ફેરવો, પીઠ પર હાથ ફેરવો અને મસ્તક પર પ્રેમથી હાથ ફેરવો. પછી તેમના ચરણોનો સ્પર્શ કરો. મિત્રો, આ નાનકડા કર્મથી તમારા બધા અટકેલા કામ બનવા લાગશે. જે સમય દુઃખ અને કષ્ટોથી ભરેલો હોય તે પણ ધીમે ધીમે ખતમ થઈ જશે. જીવનમાં ખુશીઓ અને બરકત આવવા લાગશે. અને હા, જો શક્ય હોય તો એકવાર ગૌ માતાની 7 વાર પરિક્રમા પણ કરી લો. આથી વધુ શુભ ફળ પ્રાપ્ત થાય છે. જ્યારે પણ તમે ગાયને રોટલી આપો તેના પર કાંઈક જરૂર રાખો, તો થોડીક હળદર લગાવો કે પછી થોડુંક ગોળ રાખો. જો ગોળ ન હોય તો રોટલી પર થોડુંક ઘી રાખી શકો છો. ગૌ માતાને ક્યારેય સાફ સૂકી રોટલી ન આપવી, એટલે કે રોટલી પર કાંઈક ને કાંઈક જરૂર લગાવેલું હોવું જોઈએ. હળદર, ગોળ મિશ્રિત ઘી કાંઈ પણ, આથી માતા પ્રસન્ન થાય છે અને તેમની કૃપા તમારા જીવનને સુધારી દેશે. તો મિત્રો, જો તમે આ ઉપાયને શ્રદ્ધા અને નિયમિત કરો છો તો તમારા જીવનના બધા કષ્ટ દૂર થવા લાગે છે. માતા અન્નપૂર્ણા, માતા લક્ષ્મી અને બધા દેવી દેવતાઓની કૃપા તમારા પર બની રહે છે.
મિત્રો, શ્રાવણ શરૂ થાય તે પહેલાં કે પછી શ્રાવણના મહિનામાં તમારા ઘર આ એક વસ્તુ લાવી લો. માત્ર 10 રૂપિયાની આ એક વસ્તુથી ધનનો ઢગલો થઈ જશે. હા મિત્રો, મહાદેવની એવી કૃપા તમારા પર બરસશે કે આવનારી 7 પેઢીઓ પણ બેસીને ખાશે અને જે પણ કુંવારી કન્યાઓ છે તેમને ભોળે બાબાની કૃપાથી સારા ગુણવાન અને સંસ્કારી વરની પ્રાપ્તિ થશે. જો તમે પરિણીત છો તો તમારા દાંપત્ય જીવનમાં પ્રેમ અને સૌહાર્દ રહેશે. શિવ પાર્વતી જેવો અતૂટ પ્રેમ તમારા જીવનમાં પણ રહેશે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ખુશહાલીનો વાસ રહેશે. બસ તમારે આ શ્રાવણમાં 10 રૂપિયાની આ વસ્તુ ઘરે લાવવાની છે. મિત્રો જુઓ, વાત એવી છે કે તમારું કામ તો છે સલાહ, અમારું કામ તો છે સલાહ આપવાનું, અમે તો ફક્ત સલાહ જ આપીએ છીએ. હવે તમે તેને માનો કે ન માનો તે તમારી ઈચ્છા. પરંતુ મિત્રો, એક વાત જરૂર કહીશું કે જો તમે માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. મિત્રો, એવું કહેવાય છે કે આ મહિનામાં જે વ્યક્તિ શિવજીને પ્રસન્ન કરી દેશે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. પરંતુ શું તમે જાણો છો કે શ્રાવણના મહિનામાં કેટલીક ખાસ વસ્તુઓ ઘરે લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે? જો તમે શ્રાવણ મહિનામાં આ વસ્તુઓ ઘરે લાવો છો તો શિવજી પ્રસન્ન થઈને તમારી દરેક મનોકામના તાત્કાલિક પૂર્ણ કરે છે. આ બધી વસ્તુઓ મહાદેવને અત્યંત પ્રિય છે. મિત્રો, ભગવાન ભોળેનાથ ભોળા ભંડારી છે. તેઓ થોડા જ પ્રયાસથી પ્રસન્ન થઈ જાય છે. જે વ્યક્તિ ભગવાન ભોળાનાથની આ પ્રિય વસ્તુઓમાંથી કોઈ એક વસ્તુ શ્રાવણ મહિનામાં ઘરે લાવે છે તો ભોળેનાથ તેના જીવનની બધી મુશ્કેલીઓ દૂર કરી દે છે. તે વ્યક્તિને ફરી ક્યારેય જીવનમાં ધનની કમી નથી થતી. ભગવાન ભોળેનાથ તેને મનચાહું વરદાન આપે છે. તો ચાલો મિત્રો, જાણીએ કે એવી કઈ વસ્તુઓ છે જે ઘરે લાવવાથી ભગવાન ભોળેનાથ બિના પૂજા અને વ્રત પણ પ્રસન્ન થઈ જાય છે. મિત્રો, સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે 2025માં શ્રાવણનો મહિનો ક્યારથી શરૂ થાય છે અને કેટલા સોમવાર આવે છે, શ્રાવણની સમાપ્તિ ક્યારે થશે અને રક્ષાબંધન કયા દિવસે ઉજવાશે, તેમજ વ્રતનું પાલન કેવી રીતે કરવું, વ્રતમાં કઈ વસ્તુઓ ન ખાવી જોઈએ અને અમે તમને આ વિડીયોમાં એક એવો ખાસ ઉપાય પણ જણાવીશું જેનાથી ભોળે બાબાની કૃપાથી તમારા 7 જન્મની મુશ્કેલીઓ પણ ખતમ થઈ શકે છે. સાથે જ આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે એ કઈ વસ્તુ છે જે આ શ્રાવણ મહિનામાં દરેક વ્યક્તિએ પોતાના ઘરે જરૂર જરૂર લાવવી જોઈએ. આ બધી વાતો જાણવા માટે 5થી 10 મિનિટનો સમય કાઢીને આ અમારી સાથે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. મિત્રો, શ્રાવણનો મહિનો શિવ મિત્રો માટે પ્રેમ અને ભક્તિની સોદાગર લઈને આવે છે. આજ તે મહિનો છે જેને આપણે પ્રેમ અને શ્રદ્ધાનો મહિનો કહીએ છીએ. પક્ષીઓની ચહેક મધુર સંગીતમાં બદલાઈ જાય છે. વરસાદના ટીપાં ધરતીને ચૂમવા લાગે છે. ઋતુઓની રાણી વર્ષા આખા વાતાવરણને હરિયાળું બનાવી દે છે. પ્રકૃતિ જાણે પોતે જ ઝૂમવા લાગે છે. વૃક્ષો, છોડ, ફૂલો, પાંદડા એકબીજા સાથે વાત કરવા લાગે છે. સાથે જ શિવ મિત્રો મોટા ઉત્સાહ અને શ્રદ્ધાથી આ મહિનાની આતુરતાથી રાહ જુએ છે. માન્યતા છે કે શ્રાવણમાં ભગવાન શિવ પોતે ધરતી પર આવીને પોતાના ભક્તોના ઘરોમાં વાસ કરે છે અને તેની સાચી ભક્તિથી પ્રસન્ન થઈને જીવનને સુખ સમૃદ્ધિથી ભરી દે છે. શ્રાવણનો દરેક દિવસ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. દરેક દિવસે ભગવાન ભોળેનાથની પૂજા થાય છે, પરંતુ જ્યારે વાત સોમવારની આવે છે તો તેની મહિમા જ કંઈક અલગ હોય છે. સોમવારનો દિવસ અત્યંત પવિત્ર અને ફળદાયક હોય છે. આ દિવસે જે પણ વ્રત રાખે છે તેમને સંપૂર્ણ ફળની પ્રાપ્તિ થાય છે અને બીજા સોમવારની રાહ ફરતે જ શ્રદ્ધાથી જોવામાં આવે છે. તો હવે તમને જણાવીએ કે 2025માં શ્રાવણનો મહિનો ક્યારે શરૂ થશે? ચાલો મિત્રો, હવે આપણે જાણીએ કે શ્રાવણ મહિનાની શરૂઆત 2025માં ક્યારે થવાની છે. આ વખતે શ્રાવણનો મહિનો 11 જુલાઈ 2025થી શરૂ થશે અને 9 ઓગસ્ટ 2025ના રોજ સમાપ્ત થશે. એટલે કે 9 ઓગસ્ટના શનિવારે જ શ્રાવણનો છેલ્લો દિવસ હશે અને તે જ દિવસે રક્ષાબંધનનો તહેવાર પણ ઉજવાશે. આ રીતે આખા 30 દિવસ સુધી શ્રાવણનો મહિનો રહેશે. આ 30 દિવસો દરમિયાન શિવ ભક્તો શિવજીની ભક્તિમાં લીન રહે છે અને વ્રત, ઉપવાસ તેમજ ધાર્મિક અનુષ્ઠાનો કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રાવણના મહિનામાં શિવજીની ઉપાસના કરવાથી અનેક પ્રકારના શુભ ફળની પ્રાપ્તિ થાય છે. હવે જાણીએ કે શ્રાવણમાં કેટલા સોમવાર આવે છે અને કઈ કઈ તારીખો પર વ્રત રાખવા પડે છે, તો ધ્યાનથી સાંભળજો. આ વખતે શ્રાવણમાં કુલ 4 સોમવાર આવશે. શ્રાવણનો પહેલો સોમવાર 14 જુલાઈએ આવે છે, બીજો સોમવાર 21 જુલાઈએ, ત્રીજો સોમવાર 28 જુલાઈ અને ચોથો સોમવાર 4 ઓગસ્ટ 2025ના રોજ આવનારો છે. 9 ઓગસ્ટના શનિવારે શ્રાવણની સમાપ્તિ પણ થશે અને રક્ષાબંધન પણ તે જ દિવસે ઉજવાશે. ભાઈ બહેનોનો પવિત્ર તહેવાર રક્ષાબંધન જે શ્રાવણમાં જ ઉજવાય છે. આ વર્ષે 9 ઓગસ્ટના રોજ ઉજવાશે. તો ચાલો મિત્રો, જાણીએ તે વસ્તુઓ વિશે જે તમારે શ્રાવણમાં જરૂર જરૂર ખરીદીને લાવવાની છે. સૌથી પહેલાં જે લોકો આ શ્રાવણ મહિનામાં મહાદેવને પ્રસન્ન કરવા માગે છે તેઓ આ સુંદર વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ કે ઓમ નમઃ શિવાય જરૂર લખો. તો ચાલો હવે જાણીએ મહાદેવની પ્રિય વસ્તુઓ વિશે. મિત્રો, સૌથી પહેલી અને સૌથી મહત્ત્વની વસ્તુ છે ગંગાજળ. શ્રાવણમાં ગંગાજળ ઘરે હોવું ખૂબ જ જરૂરી છે.
કારણ કે ગંગાજળ વિના પૂજા અધૂરી ગણાય છે. જો તમારા ઘરે પહેલેથી જ ગંગાજળ રાખેલું હોય તો ખૂબ જ સારું છે. નહીં હોય તો તાત્કાલિક મંગાવી લો. જ્યારે પણ તમે અભિષેક કરવા માગો છો, ગંગાજળને થોડુંક સામાન્ય જળમાં મેળવીને ભગવાન શિવનો અભિષેક કરી શકો છો. આ ખૂબ જ પુણ્યદાયી માનવામાં આવે છે. મિત્રો, હવે બીજી વસ્તુની વાત કરીએ. જો તમારા ઘરે ભગવાન શિવની કોઈ તસવીર કે મૂર્તિ નથી તો તમે તેને બજારમાંથી કે કોઈ મંદિરમાંથી જરૂર લાવો. મંદિરમાંથી લીધેલી મૂર્તિ વધુ પવિત્ર ગણાય છે. સાથે જ એક નાનું શિવલિંગ પણ લાવો. શ્રાવણના આખા મહિનામાં શિવલિંગનો અભિષેક કરવો ખૂબ જ ફળદાયક માનવામાં આવે છે. જો તમારી પાસે દૂધ ન હોય તો ફક્ત ગંગાજળથી પણ અભિષેક કરી શકાય છે. શિવજી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. હવે ત્રીજી જરૂરી વસ્તુ છે તાંબાનો લોટો. જો તમારી પાસે પહેલેથી જ તાંબાનો લોટો હોય તો ખૂબ જ સારી વાત છે. નહીં હોય તો હમણાં જ ખરીદી લો, તેને સારી રીતે સાફ કરીને તૈયાર રાખો. ઈચ્છો તો એક પિત્તળનો લોટો પણ લઈ શકો છો. કારણ કે તાંબાના લોટાથી તમે ફક્ત જળ અર્પણ કરી શકો છો. જો તમે તેમાં દૂધ કે ખાંડ જેવી વસ્તુઓ નાખો તો તે યોગ્ય નથી ગણાતું. ભગવાન શિવ માટે ચંદન કે લોળી જરૂર ખરીદો. લાલ ચંદન પણ લઈ શકો છો. પૂજા સામગ્રીની દુકાન પર આ બધી વસ્તુઓ મળી જશે. મિત્રો, આગળની વસ્તુ છે મહામૃત્યુંજય યંત્ર. જો તમે તમારા ઘરમાંથી વાસ્તુ દોષ દૂર કરવા માગો છો તો શ્રાવણ આવે તે પહેલાં મહામૃત્યુંજય મંત્ર જરૂર લાવો. તમે ઈચ્છો તો તેને શ્રાવણના પહેલા સોમવારે પણ લાવી શકો છો. ત્યારબાદ યથાવિધિ ભગવાન શિવની પૂજા કરીને આ યંત્રને ઘરમાં સ્થાપિત કરો. માન્યતા છે કે આથી ન માત્ર વાસ્તુ દોષ દૂર થાય છે, પરંતુ જીવનમાં આવતી મોટી મોટી મુશ્કેલીઓ પણ શાંત થઈ જાય છે.
આગળની વસ્તુ છે ચાંદીના નંદી. જો તમે પૈસાની તંગીથી પરેશાન છો તો શ્રાવણ શરૂ થાય તે પહેલાં ચાંદીમાંથી બનેલા નંદીને ઘરે લાવો. શ્રાવણના કોઈ સોમવારે નંદીને ઘરે લાવીને પૂજા કર્યા બાદ સ્થાપિત કરો. ધાર્મિક માન્યતા છે કે નંદી ભગવાન શિવનું વાહન છે અને તેને ઘરમાં રાખવાથી સમૃદ્ધિનો માર્ગ ખુલે છે. તમે ઈચ્છો તો આ નંદીને તમારી તિજોરી કે પૂજા સ્થાનમાં પણ રાખી શકો છો. હવે મિત્રો, આગળની વસ્તુ છે પારદ શિવલિંગ. જો તમે ઈચ્છો છો કે શિવજીની કૃપા હંમેશા રહે તો શ્રાવણમાં તમારા ઘરે પારદ શિવલિંગ જરૂર શ્રાવણના કોઈ પણ દિવસે તેને ઘરે લાવીને ગંગાજળ કે કાચા દૂધથી અભિષેક કરો. માન્યતા છે કે પારદ શિવલિંગની સ્થાપનાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે છે. ભોળાનાથની કૃપાથી જીવનમાં નવા અવસરો અને સકારાત્મકતા આવે છે. આગળની વસ્તુ છે ડમરું. જો જીવનમાં અડચણો અને મુશ્કેલીઓ સતત રહે છે તો શ્રાવણ મહિનામાં ડમરું જરૂર ઘરે લાવો. પૂજા વખતે તેને તમે વગાડો અને પછી તેને તમારા ઘરના મંદિરમાં રાખો. માન્યતા છે કે ડમરુના નાદથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને ઘરનું વાતાવરણ પવિત્ર બને છે. આ સાથે વાસ્તુ દોષ પણ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. મિત્રો, આગળની વસ્તુ છે બીલીપત્ર. બીલીપત્રને શિવ પૂજામાં સૌથી જરૂરી માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર શ્રાવણમાં શિવલિંગ પર બીલીપત્ર અર્પણ કરવાથી બધા પાપ નાશ પામે છે અને મનચાહી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. જો તમે બીલીપત્રનો છોડ ઘરે રોપો છો તો તે નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને ઘરમાં શાંતિ જાળવી રાખે છે. શ્રાવણ શરૂ થાય તે પહેલાં બીલીપત્ર ઘરે લાવીને પૂજન સ્થળ પર રાખો, પછી જુઓ શિવકૃપા કેવી રીતે બરસે છે. હર હર મહાદેવ.
તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.